નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સ્ટેશન વાવડી ગામમાં આપણે નવા ખેડૂતની, નવા ફાર્મરની મુલાકાત માટે આવ્યા હતા.
નમસ્કાર,
તેમણે શ્રીજી ફર્ટિલાઇઝરનું ખાતર તેમજ ફિલ્ડ માર્શલ કંપનીની દવાનો ઉપયોગ કરેલો છે, જે કપાસની અંદર ઉપયોગ કરેલો છે. અને આજે એમના વ્યૂ તેમજ દવાના રિઝલ્ટ અને ખાતરના રિઝલ્ટ લેવા માટે આપણે ખેડૂતની રૂબરૂ મુલાકાત લીધેલી છે. અને આજે વિડીયો બનાવવાની તારીખ છે એક આઠ બે હજાર ને પચીસ. તો આપણે ખેડૂતનો જ પરિચય લઈએ અને એમણે કયા કયા પ્રકારની ખાતર, દવા વપરાશ કર્યો છે એમના વિશે જ આપણે જાણીએ. તમારું નામ જણાવશો?
ચંદુભાઈ મારું નામ, ચંદુભાઈ વલ્લભભાઈ ઢોલરિયા,
આખું નામ, ગામ?
ગામ સ્ટેશન વાવડી.
તમે આજે કાર્બનનો ઉપયોગ કર્યો છે એ કયા પાકની અંદર આપ્યો હતો?
હા, એ આપણે ઉનાળુ તલીમાં તલીન પાકમાં આપ્યો હતો.
તલીમાં આપ્યો હતો, પછી ચોમાસામાં આપણે કપાસમાં, મગફળીમાં આપેલો હે ને?
હા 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 હા
તમને આ કાર્બનનો વાપરવાથી ફાયદો કેટલો થયો?
અરે બહુ જ રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ સારું છે.
આ જો એનો જ કપાસ ઊભો
વિડીયો કરો ને તો કરી જાવ.
હે એમ એમ.
આપણે જો કપાસની જે કુમાસ, વધ, ગ્રીનરી, ફ્લાવરિંગ અત્યારે બહુ સારામાં સારી વસ્તુ છે. કોઈ પણ જાતનો રોગ છે નહીં, છતાં એમણે રોગની પણ દવા છંટકાવ કરેલો છે કે જે કંપની તરફથી ઓનલાઈન કોલિંગો બેઝ ઉપરથી કીટ મગાવેલી હતી ફિલ્ડ માર્શલ કંપનીની, જે આપણી જ કંપની શ્રીજી ફર્ટિલાઇઝર એમના એગ્રો થ્રુ આવેલી છે. અને એમનો ઉપયોગ એણે magfali અને કપાસમાં પણ ઉપયોગ કર્યો હતો. કીટની અંદર આપણે જોઈએ તો ફૂગનાશક દવા આવે છે, જેમાં બે પ્રકારના ઝેર હોય છે, સફેદ ફૂગ અને કાળી ફૂગને કંટ્રોલ કરવાનું કામ કરે છે, નિયંત્રણ કરે છે. ત્યાર પછી કોરાજન નામનું જે આપણે ઝેર કહેવાય એ એકસો એંસી એમએલ આવે છે, પર પંપની અંદર પાંચ એમએલ નાખવાનું હોય છે, જે તમામ પ્રકારની ઈયળનો નાશ કરે છે. ત્યાર પછી આપણે માઇક્રોન્યુટ્રશન કહીએ કે જે છોડને સોળ પ્રકારના માઇક્રોન્યુટ્રશનની જરૂર પડતી જ હોય છે. એમાં આપણે આની અંદર જ એક બોક્સ આપેલું જ છે, ત્યાં સોળ પ્રકારના માઇક્રોન્યુટ્રશન આપેલા છે કે જેનું માપ ત્રીસ એમએલ છે. કોઈપણ પાકની અંદર આપણે છંટકાવ કરીએ એટલે પીળાશ પડતી હોય એ અટકાવવાનું કામ કરે છે, છોડની વૃદ્ધિ, વિકાસ, ફ્લાવરિંગ લાંબા સમય સુધી જાળવી રાખવાનું કામ કરે છે. બીજા નંબરની અંદર કે જે ઉત્પાદન લે છે એનો વજન અને ક્વોલિટી પૂરતા પ્રમાણમાં આપે છે. તો આ રીતે આપણે કંપની પેકિંગ કરી અને ખેડૂતના ઘર સુધી પહોંચાડવાનું કામ કરે છે. અને આની કિંમત જે બાવીસો રૂપિયાની આસપાસમાં કંપની ખેડૂતના ઘર સુધી પહોંચતી કરે છે. કે બજારની અંદર અલગ અલગ વસ્તુ લેવા જાય કે ફૂગનાશક છે, ઈયળનાશક છે, માઇક્રોન્યુટ્રશન છે, ત્યાર પછી આપણે ગળા માટેની એની જે કંઈ દવા લેવા જાઓ એ આની અંદર સમાવેશ થયેલો છે આખી કીટની અંદર. જે અલગ અલગ વસ્તુ ભેગી કરો તો ત્રણ હજાર બત્રીસોનો ડોઝ થાય છે, જે કંપની તરફથી ડાયરેક્ટ ફાર્મરને બાવીસો રૂપિયામાં આપવામાં આવે છે. તો હવે આ કીટના આપણે વ્યૂ આપણે ચંદુભાઈ પાસેથી જ લઈએ. ચંદુભાઈ, આ તમે કીટ છાંટી, કઈ રીતે છાંટી અને કયા પાકમાં છાંટી હતી?
અત્યારે તો મગફળીમાં છાંટી છે.
હા, મગફળીમાં આપણે કહ્યું કે ફૂગનાશક,
ફૂગનાશક, આ ફાયરિંગ અને તમે જે કોરાજન કીધી ઈયળની એ મારી ત્રણે ત્રણ.
ઈયળની દવા છંટકાવ કર્યો એના કેટલા દિવસ થયા છે? આપણે આઠ પહેલી તારીખ છે,
હા, તો ચાર પાંચ દિવસ થયા.
ચારથી પાંચ દિવસ થયા. તમે છંટકાવ કર્યા પછી તમને રિઝલ્ટ, તો આપણે જે કોઈ પણ ખેડૂત હોય એને તમે તમારી રીતે સજેશન કરી શકો કે આ વસ્તુ જે છે કંપની મોકલે છે, રિઝનેબલ ભાવમાં છે અને રિઝલ્ટમાં પણ સારી છે.
હા, રિઝલ્ટ સારું છે. હા હા, સારી છે. હા.
તો ચંદુભાઈ આ કીટ વાપરી અને કંપનીના ખાતરે વાપરા, જોકે વર્ષોથી આ વાપરતા આવે છે, એમને રિઝલ્ટ પહેલેથી સારું જ મળતું આવે છે અને ઉત્પાદનમાં એમને ઘણો ફાયદો થાય છે. દવાઈઓના અને પોષણ માટેની દવાનો ઉપયોગ ઓછો કરવો પડે છે અને જે કાંઈ આ વસ્તુ કંપની તરફથી આપવામાં આવે છે વાતાવરણ સામે પણ રક્ષણ મેળવે છે. તો બધા ખેડૂતોને પણ હું નિમંત્રણ કરીશ કે આ જ પ્રકારની વસ્તુ વાપરવાનો આગ્રહ રાખો અને આ વસ્તુ મેળવવા માટે કંપનીનો મોબાઈલ નંબર છે સિત્તેર ઓગણસિત્તેર અઠ્ઠાવન એકતાલીસ એકાસી. ત્યારબાદ બીજો નંબર છે બોતેર ત્યાસી ચોર્યાસી સોળ જીરો બે. આ નંબર ઉપર કોન્ટેક કરો એટલે તમારે જે કંઈ વસ્તુ કંપનીની આવતી હોય પ્રોડક્ટમાં એ તમારા ઘર સુધી પહોંચતી કરી દે છે. તો હવે આ જ રીતે આપણે પાછા નવા નવેસરથી નવા ગામમાં નવા ફાર્મર સાથે નવા વિડીયોમાં પાછા મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.